Tyagvallabh Swami વિવાદના વંટોળમાં સપડાયા છે. Tyagvallabh Swami સામે કરોડોના ગફલતનો આરોપ છે. રાજકોટમાં પોલીસ ફરિયાદ થતા Tyagvallabh Swami અંડરગ્રાઉન્ડ થઈ ગયા. સ્વામી સહિતના મળતિયાઓએ આગોતરા જામીનની અરજી કરી છે. જામીન અરજી મામલે સોમવારે સુનાવણી હાથ ધરાશે. ત્યાગવલ્લભ સ્વામીએ સત્સંગીઓના નામે 20 બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. 20 ખાતામાં 9 ખાતા સાધ્વીઓના હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. રૂપિયા 32.26 કરોડના કૌભાંડનો આ ખુલાસો છે. ચેરિટી કમિશનરની તપાસમાં આ ભાંડો ફૂટ્યો છે. આત્મીય યુનિવર્સિટીમાં સ્વામી સામે પૈસાનો ગોલમાલ કરવાનો આરોપ છે.
જે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં 406, 420, 120B મુજબની જે છેતરપિંડી ઉચાપત બાબતની ફરિયાદ નોંધાઈ છે, તે બાબતે હાલમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના તપાસ કરી રહેલ છે. જે બાબતે બેંકોની ચેરિટી કમિશનર તેમજ ટ્રસ્ટની તેમજ કોલેજ પાસેથી દસ્તાવેજી પુરાવા મેળવવાની કામગીરી ચાલુ છે. દસ્તાવેજી પુરાવા મેળવવાની કામગીરી ચાલુ છે અને જે લોકો આમાં સંડોવાયેલા છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ચેરિટી કમિશનરની પણ હાલમાં તપાસ ચાલુ છે, તે બાબતે માહિતી મળે તે આગળનો જાણ કરવામાં આવશે. આ બાબતે કોઈ આરોપીઓની ધરપકડ થયેલ નથી અને તેમના વિરુદ્ધ પુરાવા હાલમાં એકત્રિત કરવામાં આવે છે. તેઓની આરોપીના ઘરે તપાસ કરતા આરોપીઓ હાજર મળી આવેલા. આગોતરા જામીન હાલમાં બે વ્યક્તિઓ દ્વારા મૂકવામાં આવેલ છે. સમીરભાઈ કૌશિકભાઈ વૈદ તેમજ સાધુ Tyagvallabh Swami દ્વારા આગોતરા જામીન નામદાર સેશન કોર્ટમાં મૂકવામાં આવેલ છે. આગોતરા જામીન 20 તારીખના રોજ આરોપીએ નામદાર કોર્ટમાં અરજી દાખલ કરેલ, તેનું સોગંદનામું આજ રોજ કરવાનું હોય. આજ રોજ સોગંદનામું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VR Patel નાઓએ સોગંદનામું કરેલ છે અને જે બાબતે આવતા સોમવારે આ આગોતરા જામીનની અરજીની સુનાવણી હાથ ધરવામાં આવશે.
હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિરના સ્વામી Tyagvallabh Swami છે તે વિવાદમાં આવ્યા છે. તેમની સામે ઉચાપતના આરોપ છે તે અત્યારે લાગી રહ્યા છે. ખાસ કરીને આણંદના જે પવિત્ર જાની નામના એક વ્યક્તિ છે તેમના દ્વારા રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર 33.26 કરોડના ઉચાપતના આક્ષેપ સાથેની, પુરાવા સાથેની ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. તેમના દ્વારા જે ફરિયાદ આપતાની સાથે જ પોલીસે ગુનો છે તે દાખલ કર્યો છે અને પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરવામાં આવી રહ્યો છે. આપ જે દ્રશ્યોની અંદર જુઓ છો તે રાજકોટની આત્મીય યુનિવર્સિટીની અંદર આવેલું ત્યાગવલ્લભ સ્વામીનું જે નિવાસસ્થાન છે ત્યાંના દ્રશ્યો છે. સાથે જ મહત્વની વાત એ છે કે સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા તપાસ છે તે તેજ કરવામાં આવી છે. તપાસની અંદર 20 જેટલા અલગ અલગ જે બોગસ બેંક એકાઉન્ટ છે તે બનાવવામાં આવ્યા હોવાનું વિગતો છે તે સામે આવી છે. જે કહી શકાય કે હરિભક્તો હોય, સાથે જ સાધ્વીજીઓ હોય, તેમના એકાઉન્ટ છે તે Tyagvallabh Swami દ્વારા બનાવવામાં આવ્યા છે અને તેને લઈને જ આખો જે સમગ્ર મામલે તપાસ છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના તપાસ છે તે કરવામાં આવી રહી છે તેની અંદર અનેક મોટા ખુલાસા થાય તેવી પણ પૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. જે સાથે જ જે ફરિયાદ નોંધવામાં આવી છે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર, તેની અંદર ત્યાગવલ્લભની સાથે સાથે ધર્મેશ જીવાણી, વૈશાખી જીવાણી, નિલેશ મકવાણાનું નામનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. સાથે જ સર્વોદય કેળવણી મંડળના સેક્રેટરી તરીકે ત્યાગવલ્લભ સ્વામીના નામનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા તપાસ જ્યારે તેજ કરવામાં આવી છે ત્યારે Tyagvallabh Swami છે તે ભૂગર્ભની અંદર ઉતરી ગયા છે અને તેમને કોર્ટની અંદર આગોતરા જામીન માટેની અરજી છે તે કરી છે. હવે સોમવારે તેમની અરજીને આધારે સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે, પરંતુ તે પહેલા જ જમીનનો વિવાદ છે તે અત્યારે સામે આવી રહ્યો છે. 7/12/8ની અંદર પણ તેમનું જે જૂનું નામ જ્યારે શિક્ષાપત્રીની અંદર પણ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે સાધુ સંતો છે તેમને કોઈ પણ જમીન પોતાના નામે ખરીદી શકતા નથી, ત્યારે તેમને પોતાનું જે મૂળ નામ છે તેના આધારે તેમને જમીનની ખરીદી છે તે પણ કરી હોવાનું સામે આવ્યું છે. ત્યાગવલ્લભ બેંકમાં ભૂતિયા ખાતા ખોલાવી અને ઉચાપત કરી હોવાના જે રીતના આરોપો છે તે લાગ્યા છે. ચેરિટી કમિશનરની અંદર પણ જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે આ તમામ હિસાબો છે તે અત્યારે ખુલ્યા છે ને તેને આધારે જ હવે આ કૌભાંડ એક આચરવામાં આવ્યું હોવાની વિગતો છે તે અત્યારે સામે આવી રહી છે. પરંતુ ક્યાંક Tyagvallabh Swami અને તેમના જે મળતિયાઓ છે તે ભૂગર્ભની અંદર ઉતરી ગયા છે અને મીડિયાની સામે પણ તેઓ આવ્યા નથી. હવે પોલીસ દ્વારા જે સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. આણંદના પવિત્ર જાની નામના જે વ્યક્તિ છે તેમના દ્વારા Tyagvallabh Swami સહિતના જે 4 જેટલા જે લોકો છે તેમને જે નામ આપ્યા છે તે સહિતના લોકો સામે ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે અને તેને લઈને જ હવે Tyagvallabh Swami હવે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને કોર્ટની અંદર તેમના દ્વારા આગોતરા જામીન અરજી છે તે મૂકવામાં આવી છે. હવે પોલીસ તપાસની અંદર શું નવા ખુલાસાઓ થાય છે તે પણ જોવું એટલું જ મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, સી મીડિયા, Rajkot.
Tyagvallabh Swami પર સાધકોએ લગાવ્યા ગંભીર આરોપ. પ્રબોધ સ્વામીના સાધકો મીડિયા સમક્ષ આવ્યા. હું આત્મીય યુનિવર્સિટીમાં અભ્યાસ કરાવતો હતો. સાધકે આ વાત કરી, મને પગાર ચૂકવવામાં નહોતો આવતો. અનેક સાધકોના અકાઉન્ટમાં નાણાં નાખી પરત લઈ લેવાતા. 20 જેટલા બેંક એકાઉન્ટ ખોલીને રૂપિયા જમા કરાવી લેવામાં આવતા હતા. હું લીગલી આગળ વધીશ.
હું છેલ્લા 20 વર્ષથી આત્મીય યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે કામ કરું છું માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટમાં, અને હું એક સાધક તરીકે 24/7 ત્યાં જ રહેતો અને ત્યાં જ વર્ક કરતો, સેવામાં રહેતો અને મારી ત્યાં ડ્યુટી ત્યાં હતી. અને શરૂઆતના 3 વર્ષ મને એ લોકોએ સેલેરી પણ નહોતી આપી અને છેલ્લા 3 વર્ષ એ લોકોએ મારી સેલેરી અડધી કરી દીધેલી હતી. મેં 2થી 3 વખત એને વાત પણ કરેલી કે ભાઈ, મારી સેલેરી, મારા મમ્મી એકલા છે તો મારે અત્યારે જરૂર હોય છે ત્યારે તો કે થઈ જશે, પણ હજી સુધી એ લોકોએ એનું કંઈ, અને છેલ્લા જાન્યુઆરી મંથથી એ લોકોએ મારી સેલેરી બંધ કરી દીધી, એટલે પછી મેં કેમ્પસમાં જવાનું બંધ કરી દીધું. છેલ્લે માન લો આપણું બીજી એક ટ્રસ્ટ છે એવી જસાણી ટીબી હોસ્પિટલ ટ્રસ્ટ, મને એવું કહેવામાં આવ્યું કે ટ્રસ્ટમાં આપણી પાસે પૈસા નથી, એટલે તમારી પાસે લોન પેઠે 11.5 અને આ સર્વોદય કેળવણી સમાજમાં 3.5 લાખ લેખે મારી પાસે 15 લાખ જેવા એ લોકોએ લીધેલા. મને કીધું તમને પાછા આપી દેશું, એ પણ હજી મને નથી આપ્યા. અને છેલ્લા 3 વર્ષની એઝ પર રેગ્યુલર જોવા જતાં સેલેરી પણ એને મને નથી આપી.
માની લો કે કોઈ સંતના નામે જમીન હોય તો માની લો એ મંદિર માટે જ સમર્પિત થયેલા હોય અને મંદિર માટે જ ઉપયોગમાં આવતી હોય, તો એ પર્પઝથી કદાચ કોઈ વ્યક્તિના નામે ખાલી રાખી હોય પણ એ મંદિર માટે ડેડિકેટેડલી ઉપયોગમાં આવતી હોય તો એ રીતે હોય તો વાંધો ન હોવો જોઈએ. પણ આ તો પોતાના પર્સનલ નામે જો લીધી હોય અને પર્સનલી પોતાના સ્વાર્થને રીતે ઉપયોગ થતો હોય તો મારા દ્રષ્ટિએ ખોટું કહેવાય.
શિનોરમાં પ્રેમ સ્વરૂપ સ્વામીએ મિલકત ખરીદી. મિલકત અંગેના દસ્તાવેજો સામે.